નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા અને આજે ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો કડીમાં બારસો પિસ્તાલીસથી બારસો ને એંશી રૂપિયાનો ભાવ બોલાયો. વારાહીમાં બારસો ત્રીસથી બારસો ને સિત્તેર, સિદ્ધપુરમાં બારસોથી બારસો ને પંચાણું, વિસનગરમાં બારસો એકત્રીસથી તેરસો ને છ, રાધનપુરમાં બારસો સાઠથી બારસો ને પંચાણું, પાટણમાં બારસો પચાસથી તેરસો ને ત્રણ, સાણસમામાં બારસો દસથી બારસો ને અઠ્ઠાવન, જામનગરમાં અગિયારસો પચાસથી બારસો ને ત્રેવીસ, ગોંડલમાં આઠસો એકોતેરથી બારસો ને એક્યાસી, ઉનાવામાં બારસો પાસઠથી બારસો ને બાણું, ગોજારિયામાં બારસો આડત્રીસથી બારસો ને પિસ્તાલીસ, કુકરવાડામાં બારસો વીસથી બારસો ને ત્યાસી, વિજાપુરમાં બારસો એકવીસથી બારસો ને નેવ્યાસી, મહુવામાં અગિયારસો છવ્વીસથી અગિયારસો છવ્વીસ, જસદણમાં એક હજારથી અગિયારસો અઠ્યોતેર, ધાનેરામાં બારસો ત્રીસથી બારસો ને અઠ્ઠાણું, થરામાં બારસો પંચોતેરથી તેરસો ને એક, જાદરમાં બારસો ચાલીસથી બારસો ને પંચાવન, હારીજમાં બારસો ચાલીસથી બારસો ને છ્યાસી, ભુજમાં બારસો ચાલીસથી બારસો ને પંચાવન, લાખણીમાં બારસો પચાસથી બારસો ને એકાણું, પાંથાવાડામાં બારસો પચાસથી બારસો ને પાસઠ, રાહમાં બારસો પંચાવનથી બારસો ને પંચોતેર, થરાદમાં બારસો બેતાલીસથી તેરસો ને દસ, દિયોદરમાં બારસો પાસઠથી તેરસો, અંજારમાં બારસો સત્યાવીસથી બારસો ને સિત્તેર, પાલનપુરમાં બારસો ઓગણસાઠથી બારસો ને એંસી, ભાભરમાં બારસો સાઠથી તેરસો ને આઠ, માણસામાં બારસો સાઠથી બારસો ને ત્યાસી, બોટાદમાં બારસો એકવીસથી બારસો ને એકવીસ, દાહોદમાં અગિયારસો વીસથી અગિયારસો ચાલીસ, ભચાઉમાં બારસો એકત્રીસથી બારસો ને અડસઠ, મોરબીમાં બારસો ઓગણીસથી બારસો ને ઓગણીસ, રાપરમાં બારસો તેત્રીસથી બારસો ને તેત્રીસ, પાટડીમાં બારસો પચીસથી બારસો ને ત્રીસ, પ્રાંતિજમાં બારસો વીસથી બારસો ને પચાસ, ધાંગધ્રામાં બારસો ઓગણચાલીસથી બારસો ને બાવન, અમરેલીમાં બારસો અગિયારથી બારસો ને છવ્વીસ, રખિયાલમાં બારસો ચાલીસથી બારસો ને ચુમ્માલીસ, દહેગામમાં બારસો ચાલીસથી બારસો ને ચુમ્માલીસ, વડગામમાં બારસો ઓગણસાઠથી બારસો ને ત્રેસઠ, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો ને એક, ઈડરમાં બારસોથી બારસો ને પાંત્રીસ, રાજકોટમાં બારસો ચારથી બારસો ને આડત્રીસ અને ખેડૂત મિત્રો ડીસામાં બારસો પિસ્તાલીસથી તેરસો રૂપિયા એરંડાના એક મણના ભાવ આજે બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.